નમસ્કાર મિત્રો, हमारे नए બ્લોગ में આપકા સ્વાગત છે. તો અમે આવી ગયા છે અમારી વાડીએ, જેમ કે તેમાં મરચાંની ખેતી કરેલી છે, જેમાં ટપક અને મલ્ચિંગ દ્વારા કરવામાં આવેલી છે, જેનું વાવેતર 25,000 રોપા લાવીને વાવેલા છે. આ ખેતીમાં અમારે મરચાં પણ લાગવા મળ્યા છે, જેના ભાવ 40થી 35 અમને મળી રહે છે. તમે પણ આવી રીતે ખેતી કરો, જેમાં તમને ઉત્પન્ન પણ સારું મળે. આ છે અમારા મરચાં. મરચાં તમે જોઈ શકો છો મિત્રો. ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે તમે મરચાં વાવો તો મલ્ચિંગ કરીને જ વાવો, જેમાં તમને રોગ પણ જોવા નથી મળતો અને ઉગારો પણ થતો નથી. એટલા માટે તમને ખૂબ ખૂબ વિનંતી કે તમે મલ્ચિંગ કરીને જ મરચાંની વાવેતર કરો. જેમ કે આ મરચાં બહુ સારા એવા છે, જેના અમારે એક ડોકે 10-10 મરચાં લાગેલા છે, જે હાલ અમે વેચવાનું પણ કામકાજ ચાલુ છે, જેથી કરીને અમને ખૂબ ભાવ પણ મળી રહ્યો છે. તમે પણ આવી રીતે વાવી શકો છો મરચાં. મરચાં વાવવા માટે મલ્ચિંગનો જ ઉપયોગ કર્યો, જેથી ટપક અને પાણીની પણ બચત થાય છે. ખેડૂત મિત્રો, બધા ખેડૂત મિત્રોને જણાવવાનું, જય ભારત, જય હિન્દ.